એક માણસ ફરતો ફરતો અચાનક સ્વર્ગમાં જઈ ચડ્યો. સ્વર્ગમાં તો માણસ માત્રની ઈચ્છા પૂર્ણ કરે તેવા કલ્પવૃક્ષ હોય છે ને, એ જ વૃક્ષની નીચે બેસીને જે ઈચ્છા વ્યક્ત કરો તે તત્કાળ પૂરી થાય. આ કલ્પવૃક્ષ ખરેખર આપણા જ મનનું પ્રતીક છે. તમે જો કાંઈ ઈચ્છો અને તે દિશામાં મહેનત કરો તો ઈચ્છા પૂર્ણ થાય છે. એ માણસ તો ચાલી ચાલીને થાકી ગયો હતો, તેથી કલ્પતરુની નીચે પડતાની જ સાથે ઊંઘી ગયો. જાગ્યો ત્યારે પેટમાં કકડીને ભૂખ લાગી હતી. તેણે આજુબાજુ નજર નાખી અને બોલ્યો, કાશ કાંઈક ખાવાનું મળી જાય. તરત જ 32 જાતના પકવાન અને 33 જાતના શાક હાજર થઈ ગયા. પેટ ભરાઈ ગયું એટલે ફરીથી વિચાર આવ્યો, બહુ તરસ લાગી છે, કાંઈક પીવાનું મળે તો કેવું સારું. સ્વર્ગમાં તો સારામાં સારા દ્રાક્ષાસવ મળે, ત્યાં દારૂ પીવા પર પાબંદી નથી, એટલે શ્રેષ્ઠ મદિરાના કળશ આવી ગયા. ખાધા પીધા પછી ફરીથી તે જ માણસે ઝાડ નીચે લંબાયું. તરત જ મનમાં જાત જાતના વિચાર વમળ ઉઠવા લાગ્યા. તે થાકી ગયો હતો, તેથી તેને થયું કે અહીં કંઈક ગાદલું સુવા માટે હોય તો કેવું સારું. ત્યાં તો ગાદલું હાજર થઈ ગયું. હવે મનમાં વિચાર આવ્યો કે કોઈ સ્ત્રી પગ દાબતી હોય અને એની હારે વાતો કરતી હોય અને કામના બાણ મારતી હોય તો કેવી મજા આવી જાય. ત્યાં તો સ્ત્રી પણ હાજર થઈ ગઈ અને મીઠી મીઠી વાતો કરવા લાગી. આ તે સપનું છે કે સત્ય? હું ઊંઘું છે કે જાગું છું? હું ભૂતપ્રેતના દાવપેચનો શિકાર તો નથી બની ગયો ને? હજી તો એણે મનમાં ભૂતનો વિચાર કર્યો ને ભૂત હાજર થઈ ગયા. માણસ તો ભયનો માર્યો ધ્રુજવા લાગ્યો. એણે મનોમન વિચાર્યું કે હવે હું મરી જ જવાનો, આ ભૂત મને જીવતો નહીં છોડે, જીવતો નહીં જવા દે. તરત જ ભૂતે તેને મારી કાઢ્યો, એટલે કે મારી નાખ્યો. આમ તો અહીંયા આ વાર્તા પૂરી થાય છે, પરંતુ એમાંથી ઘણો ઊંડો અર્થ નીકળે છે. માનવીનું મન ખુદ કલ્પવૃક્ષ છે. તમે જે ધારો તે કરવા સમર્થ છો. વહેલું મોડું નિશ્ચિત કાર્ય થઈ શકે છે. સવાલ માત્ર ધારણા અને ધ્યેય પૂર્તિ વચ્ચેના સમયનો છે. ઘણીવાર તો આપણે જે વિચાર્યું હોય તે આપણે ભૂલી પણ જઈએ છીએ. વર્ષોના વર્ષો વીતી જાય છે, એક બે જન્મારાય વીતી જાય, તમે જે ધારો તે કરી શકો છો. તમારું મન અટલ હોવું જોઈએ. તમારા મનમાં એક નિશ્ચય હોવો જોઈએ. તમારું એક લક્ષ્ય હોવું જોઈએ અને જો લક્ષ્ય હશે અને લક્ષ્ય તરફ તમે આગળ વધશો તો સફળતા તમને જરૂર મળશે. સફળતામાં તમને કોઈ રોકી નહીં શકે, એટલે કે સફળ થતા તમને કોઈ રોકી નહીં શકે. બધું આપણે જ છીએ. સ્વર્ગ નર્ક કશું જ છે નહીં, બધું અહીં જ છે ને તમે જે કાંઈ છો તે તમારા મનોબળને કારણે જ છો. સ્વર્ગ અને નર્ક પણ મનમાં જ છે. સુખ અને સંતાપ બંનેનું કારણ મન છે. નકારાત્મકતા જે મનમાં ઉદ્ભવે છે તે જ મનમાં હકારાત્મકતા પણ સર્જાઈ શકે છે. આપણે સૌ જાદુગર છીએ. આપણે જાણીએ, આપણે આપણી આસપાસ ભ્રાંતિનું વિશ્વ સર્જીએ છીએ. આપણા વિચારોને કારણે રચેલા એ જાળમાં આપણે ખુદ ફસાઈએ છીએ, કરોળિયાની જેમ. એકવાર તમને આ સમજાશે પછી તમે જ સ્વર્ગ રચી શકશો. જીવનને જુદા જુદા નજરિયાથી જોશો તો બધે જ સ્વર્ગ સુખ દેખાશે. તમને દુઃખમાં રડવાની ટેવ હશે તો તમને સુખમાંય દુઃખ મળશે. કમળાવાળાને બધું પીળું દેખાય છે. તમારા કમળાવાળાને બધું પીળું જ દેખાય છે ને? તમારા દુઃખ તમે જાતે જ ઊભા કરો છો, તો અન્યને દોષ દેવાથી શો ફાયદો? હા, એક બીજો ઉપાય છે. તમે તદ્દન નિવૃત્તિ લઈ લો. જે કાંઈ બને છે તેમ થવા દો. સંજોગો તમે ઊભા ન કરો. અનાયાસે જે પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેનો સ્વીકાર કરો. સ્વર્ગ કે નરક સર્જનાર આપણે કોણ? મનની આ નિવૃત્તિથી વ્યવસ્થા એટલે જ ધ્યાન. આમ પ્રત્યેક ચીજવસ્તુ, પરિસ્થિતિ બે વાર સર્જાય છે, પહેલા મનમાં અને પછી ભૌતિક વિશ્વમાં. બીજું કાંઈ નથી આ સંસારમાં મિત્રો. આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અને તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો. આ એક મોટિવેશન વાર્તા છે. આ સાંભળવાથી તમને નવી ઉત્સાહ અને નવો જોમ અને જુસ્સો મળશે. જય માતાજી.